જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ લાઈફસ્ટાઈલ બ્લોગમાં. અને આજે વાગી ગયા છે સાંજના 4 વાગવા આવ્યા છે અને અંકિતભાઈને ખેતરમાં પાણી વળ્યું હતું. જુઓ, અંકિતભાઈ આવ્યા છે, ખેતરમાં પાણી વળ્યું હતું અને હું હતો બજારમાં, તો એમને કીધું અમારે આવવાનું હતું ગેસના બાટલા ભરવા માટે. તો અંકિતભાઈને કીધું કે તમે ઘરેથી ગાડી લઈને બાટલાની જગ્યાએ આવી જાઓ. તો બાટલા અમે અહીંયાથી ભરી લીધા છે સામેથી. જુઓ, બાટલાનું બધું અહીંયા છે, આ ગાડીઓ પડી છે ત્યાં. અને કુનાલી કે મારે પણ આવવું છે, તો કુનાલી પણ સાથે આવ્યા છે. અને નાગલપુર સાઈડ રસ્તામાં અમે છીએ, નાગલપુર ચોકડી, પણ ત્યાં જતાં મારે આગલા વિડીયોમાં તમને કહ્યું હતું એ પ્રમાણે સરસ મજાનું એક મંદિર છે દાદા સોમનાથનું, ભગવાન શંકરનું. તો આપણે ત્યાં દર્શન કરવા જવાની ગણતરી છે. બપોરનો ટાઈમ છે, પરંતુ આપણે ત્યાં દર્શન કરવા માટે જઈએ. તો બન્યા રહો તમે વિડીયોમાં. અને દર્શન કરવા દાદા સોમનાથના મંદિરે ભગવાન શંકરના જતા હતા. અને જો ગાયું માતાજીઓ પણ મળી ગયા છે આપણને, જો. અને આ બીજી ગાડીવાળા ભાઈ પણ જાય છે, જીબીવાળા. તો હવે અહીંયાથી હું યુટર્ન લઈ લઉં, પાછળ જવું પડે ભાઈ. પછી હું અંકિતભાઈને શૂટ કરવા આપી દઈશ. સાધન ચલાવતી વખતે તકેદારી ખાસ રાખો, ચોકડી ક્રોસ કરતા હોય બે બાજુ જોજો. અને તો ચલો આપણે હવે જઈએ દાદાના મંદિરે. અમે નીકળી ગયા દાદાના દર્શન કરવા માટે બાટલા ભરાવીને. બાટલા બે પાછળ, એક અંકિતભાઈનો છે, એક મારો છે. હવે ભાઈ જુઓ, સમયની સાથે ચાલવું પડે. પહેલાં આપણે જે વડવાઓ અને માતાઓ આપણી ચૂલા ઉપર જમવાનું બનાવતા, એટલે કે ખાવાનું બનાવતા, વાસણો પણ માટીના હતા. અને અત્યારે બધું આધુનિક યુગ થઈ ગયો છે. હવે ચૂલા સળગાવતા અત્યારે બાયુને તકલીફ પડે છે, એટલે ગેસના બાટલા આવી ગયા. સગડીઓ ઉપર હવે જમવાનું બને છે. એટલું બધું પૌષ્ટિક જે ચૂલા ઉપર બને ને સાહેબ, એનો ટેસ્ટ અને પૌષ્ટિક એ આમાં મજા ના આવે. એટલે અમે તો હવે નવું ચાલુ કરવાના જ છીએ કે ભાઈ ચૂલા ઉપર તમે રાંધણું રાખો અને એનું જમવાનું તમને નિરોગી બનાવશે. તમે આ ગેસમાં અને આ બધા ઈધર કિધરના વાસણોમાં, પ્લાસ્ટિકોમાં જમવાથી શરીરના ઘણા બધા રોગો થાય છે. તો હું તો એમ કહું છું કે ભાઈ તમે બને એટલું માટીના વાસણો પ્રિફર કરજો. દવાખાને બહુ ઓછું જવું પડશે, મારી ગેરંટી છે સાહેબ. અને જુઓ તમે રસ્તામાં હવે આપણે નાગલપુરથી આ બાજુ જીઆઈડીસીના રોડ પર જઈએ ત્યાં રસ્તામાં દાદાનું મંદિર આવે છે. તો દૂરથી પણ દેખાશે ને વચ્ચે એક સધી માતાનું પણ મંદિર આવે છે. પણ અમારે દાદાના મંદિરે જ જવું છે આજે. અને ત્યાં મંદિર બહુ સરસ મજાનું છે, જબરજસ્ત લોકેશન છે. તો આજુબાજુ રહેતા હોય અમારા સબસ્ક્રાઈબર મિત્રો, એકવાર તમે દર્શન કરવા પધારજો. અને જો આ ગાયું માતાજીઓ દેખાય ત્યાં આગળ સધીમાનું મંદિર છે. અંકિતભાઈ તમને બતાવશે સાઈડમાં, કારણ કે હું ગાડી ચલાવું છું, હું શૂટ નહીં કરું.
જો કયા પ્રમાણે આ છે સધી માતાનું મંદિર અને એ પણ રસ્તામાં આવે છે. અહીંયા પણ સરસ મજાની જગ્યા છે. તાળું મારેલું છે કારણ કે ટાઈમ એવો છે, અમે ખરા તડકે નીકળ્યા છીએ. અને સામે થોડું થોડું દેખાતું હોય તો જોઈ શકો વિડીયોમાં દાદાનું મંદિર. અમે ઓલમોસ્ટ હવે પહોંચવા આવ્યા છીએ, કારણ કે ગાડી છે, કંઈ વાર લાગે એવી નથી. નાગલપુરથી થોડેક દૂર એકાદ કિલોમીટરના અંતરે દાદાનું સરસ મજાનું મંદિર છે. અને જે આપણે સાલડી તમે જોયું હતું એવું એન્ટ્રન્સ છે અને જગ્યા પણ એવી છે. અને ટાઈમ બપોરનો છે, જો ખુલ્લું હોય તો અંદરથી દર્શન કરાવીશું, નહીં તો બહારથી આપણે દર્શન કરાવીશું. તો બન્યા રહો વિડીયોમાં. ફાઇનલી પહોંચી ગયા દાદાના મંદિરે અને અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે ત્રણ મંદિર છે અને ખરેખર ખૂબ સરસ મજાનું, તમે જુઓ જબરજસ્ત લોકેશન છે. નીલકંઠ મહાદેવ, શીતળા માતાનું મંદિર અને કાળેશ્વરી માતાનું મંદિર. હવે બૂટ અહીંયા ઉતારીશું કારણ કે ગરમીના હિસાબે પગ તો બળવાના છે, પણ ભાઈ દર્શન કરવા માટે જવું હોય તો બૂટ ચપ્પલ ઉતારી દેવા પડે. આવો એ માવતર. અને જુઓ તમે, અંકિતભાઈ બતાવે પ્રમાણે દાદાનું મંદિર છે અને ખૂબ વિશાળ જગ્યા છે ભાઈ, મોટી જગ્યા છે. મહાદેવ મહાદેવ. બાપ જુઓ શણગારેલું છે સરસ મજાનું. અને દાદાનું મંદિર છે, પૂજારી બાપા અંદર છે. હા, આ બાજુ પણ માતાજીનું મંદિર છે. જુઓ તમે, કાળેશ્વરી કડેશ્વરી માતાનું મંદિર છે. ખરેખર જોરદાર લોકેશન છે. પેલી બાજુ શીતળા માતાનું મંદિર છે, એ પણ બતાવી દઈએ. આવો જુઓ, શીતળા માતાનું પણ મંદિર અહીંયા બનાવેલું છે. અને આજુબાજુમાં રહેતા દરેક સબસ્ક્રાઈબરોને કહું કે દર્શન કરવા માટે એકવાર અવશ્ય પધારજો. ખરેખર ખૂબ જ જગ્યા સરસ મજાની જગ્યા છે. નાગલપુરથી એકાદ બે કિલોમીટર અંદર આવો એટલે બહુ જબરજસ્ત જગ્યા છે. અને જો વિશાળ જગ્યા પાછળ છે, બેસવા માટે, આરામ કરવા માટે બહુ જોરદાર છે. તો અહીંયા આજનો બ્લોગ અમે અહીંયા પૂરો કરીએ. મારી YouTube channel lifestyle blog like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.